Flat. Flat શબ્દનો અર્થ સપાટ, સમતલ, ચપટું, માળ, નીરસ, નિસ્તેજ, ફિક્કો, સંગીતમાં બેસૂરો, અપરિવર્તનીય, મક્કમ, દ્રઢ નિર્ણય કે નિવેદન, હવા વિનાનું ટાયર કે સામાન્ય રીતે મોટી ઇમારતમાં એક કુટુંબને રહેવા માટેનું ઘર થાય છે. Flat શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. People used to believe that the earth was flat. એટલે કે લોકો એવું માનતા હતા કે પૃથ્વી સપાટ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. We have rented a flat on the third floor. અર્થાત અમે ત્રીજા માળે ફ્લેટ ભાડે રાખ્યો છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.